ભાવનગર શહેરમાં ઉતરાયણની મજા લૂંટ્યા બાદ જ્યાં ત્યાં પતંગની દોરીઓ લટકતી જોવા મળે છે અથવા તો દોરીના ગૂંચળાઓ જોવા મળતા હોય છે, ત્યારે માળનાથ ગ્રુપ દ્વારા દોરીના ગૂંચળાઓ અને દોરીઓ એકઠી કરીને તેનો નાશ કરવામાં આવ્યો છે. ભાવનગર શહેરમાં પીલ ગાર્ડન નજીક માળનાથ ગ્રુપના હરિભાઈ અને તેમની ટીમ દ્વારા એકઠી કરાયેલી પંદર કિલો જેટલી પતંગની દોરીનો નાશ કરવામાં આવ્યો હતો. આ સાથે તેમણે લોકોને અપીલ કરી હતી કે ક્યાંય વૃક્ષ ઉપર કે અન્ય ઠેકાણે દોરીના ગૂંચળા કે દોરી જોવા મળે તો તેનો નાશ લોકો દ્વારા કરવામાં આવે તો પશુ પક્ષીઓ ઇજાગ્રસ્ત થશે નહીં.
વચ્ચે વચ્ચે વચ્ચે.
મારું નામ છે હરિભાઈ શાહ. આજે જોરદાર ઉત્તરાયણ નિમિત્તે અમારું માલના ગ્રુપ હંમેશા જે પતંગના જે દોરા જ્યાં જ્યાં ટીંગાતા હોય એનું કહેવાનું છે કે કેટલા પક્ષીઓ આમાં મોત થાય છે અને કેટલા ઈજા પણ થાય છે. એટલે આ માધ્યમથી કહેવા માગું છું, આજે અમારું માલના ગ્રુપ ને ખરેખર દોરા એકઠા કર્યા, ઝાડવા પરથી લઈ આવે છે, રોડ પરથી, કોમ્પ્લેક્સમાં લઈ. અને આજે ઘણા ઘણા કહેવા માગું છું કે પંદર કિલો જેટલો મેં દોરો અને નાશ કર્યો છે. આ નિમિત્તે બીજું કહેવા માગું છું કે અત્યારના આપણે ઘણા ઘણા જગ્યાએ જોશો કે આપણે પીલ ગાર્ડન છે, આ બારસીમંદિર વાડીમાં છે, કેટલા પક્ષીઓ આપણે ઈજાને મરણ થયા છે. અને બીજું ત્યાં રાતના સમયે એટલા બધા ફટાકડા ફૂટ્યા છે, એટલે પક્ષીઓ એટલા બધા હેરાન, એક તો આખો દી બિચારા હેરાન થાય, બાકી એના માળામાંથી ઉડી જાય છે અને જ્યાં ત્યાં અથડાઈને પડે છે. એમાં અમારા રાજુભાઈ ચૌહાણને ખરેખર બહુ ધન્યવાદ આપું છું અને મુકેશભાઈને પણ ધન્યવાદ આપું છું કે માધવભાઈ પરવાને ધન્યવાદ આપું છું, એમ મસરામભાઈને ધન્યવાદ આપું છું. એનું કારણ છે કે અમારી દી રાત અમારી સાથે ગમે ના હોય અને હાજર છે. કારણ છે આ નિમિત્તે કહેવા માગું, જેટલું બને એટલું આપણે જે ખરેખર અત્યારે જ્યાં જ્યાં દોરા ટીંગાતા હોય હજી એકઠા કરી નાશ કરજો. હજી બાગ બગીચામાં છે, રોડ પર છે, કોમ્પ્લેક્સમાં છે, જ્યાં જ્યાં આપણે ઘૂંસરા ભાડો તો એકઠા કરી નાશ કરી નાખજો. જય માલનાથ દાદા.